નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો સાબરકાંઠા જિલ્લામાં દેવદિવાળીની રાત્રિએ ધરા ધ્રુજી. સાબરકાંઠા જિલ્લામાં અનુભવાયા ભૂકંપના આંચકા. હિંમતનગર, ઈડર, વડાલી સહિતના વિસ્તારોમાં અનુભવાયા ભૂકંપના આંચકા. અચાનક આવેલા ભૂકંપના આંચકાને લઈ લોકો ઘરમાંથી બહાર દોડી આવ્યા. ભૂકંપના આંચકાથી જિલ્લાવાસીઓમાં ભયનો માહોલ, ત્યારે મોટી સંખ્યામાં લોકો ફ્લેટ તેમજ ઘરની બહાર દોડી આવ્યા. દેવદિવાળીની રાત્રિના સમયે ભૂકંપના આંચકાને લઈ પ્રજાજનોમાં ભયનો માહોલ. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.